દુશ્મન ના કરે દોસ્ત ને વો કામ કિયા હે.
વિરોધ કરવો હોય તો વટથી કરી લેવો, બાકી આ ધના હોમું પડ્યા તો તમે ચોયના નહીં રેહો.
તારી મુઠા ઉપર કેવાની જીગર નથી.
એ મને પાડે, મને પાડે તે
કોનાના તારા મારી જમીન લેવી હતી તો આ બધું શું કરવા કર્યું?
તારા માં જોડે કોમ કરાવતું એટલા બધું આ બધું તે કર્યું.
તારા ભાઈબંધી નથી રાખવી તો ત્યાં આવું કરવા ભાઈબંધી કરી?
તારા માં જોડે કોમ કરાવતું તું ભાઈ બધું કરાવી માં જોડે.
લે ચૂંચો ને લે.
હા હા,
લે તારી દોનત જ હારી નથી.
લે ચૂંચો લે, લે રહી તો લે.
અલ્યા લે ભાઈ,
લે હું લે. લે હું થયું પણ
તારા મારી ઘરે નથી, તારા બોલાતો તો મને.
ખબર પડતી નહીં, પણ તમે ચૂમચૂમ કરો લે.
લે તારા મારી ભાઈબંધી નથી રાખવી.
પણ તમે ચીટી દઈને કહેવાનું તમારે હું થયું યાર?
તારા મારી ઘરે હતી, મને
લે જા
યાર ચૂમચૂમ કરો તમે
તારી ઘર નથી કોઈ.
જા હે જા જા.
હળો નહીં યાર. તમે લે લે ચીટી દઈને કહેવાનું, લે
તારા મારી ઘરે હતી, મને તારી ઘર નથી કોઈ.
લે તારા મારી
લે
તું
ગરજ હતી.
ચીટી દઈને કહેવાનું તમે નહીં યાર.
બોલે ને એમની
તું ના બોલે.
ચીટી દઈને હળો આમ હળો હળો. લે હળો કી યાર, હળો
તારા માજો કરતા હતી એટલે મને બોલાતો હતો એમની
લે
કી હવે હળો હળો.
તે.
તારા મારી
હા,
લે હળો હળો.
જમીન લેવી હતી જમીન.
હવે તો પાહી, એ તો પાહી બધું પૂરું કરજો.
મારા જમીન હતી, તારા માજો ઘરે હતી પેલા.
હળો હાલ હળો હળો પતી ગયું.
મને કે આ ભાવ કે જમીન આવી હતી.
લે હેડ હેડ ભાઈ, જમીન લેવી હતી તારા
હા,
હળો જતા રહો તમે, જો હળો.
મારી જમીન, બીજું
બાગ
કશી માં જમીન નથી
કોઈ
બાગ કરજો
લેવી,
નહીં.
યાર, ચૂમચૂમ કરો કઈ ના યાર.
કશી માં જમીન નથી લેવી એમની તો.
તો કેવા વાળો બે વાળો નહીં તમને ખબર નહીં પડતી.
તારા મારી ઘર હતી, તારા મને બોલાતો તો.
લે તારી મારા હું ઘરે જોય.
લે ચૂમચો ને હવે યાર, હું થયું મને કયો યાર, ચૂમચૂમ કરો યાર.
અરે અરે મારા ઘર હતી, તારા મને બોલાતો તો.
લે મારી જમીન લેવા માંગે મારી જમીન.
લે એ તો મીટિંગ, એ તો મીટિંગ કરશું આપણે, મીટિંગ કરશું. હળો હાલ પતી ગયું બધું રેડો. લે આ ભલા મોણા હું યાર ઝઘડા કર કર કરો યાર રોજ ઉઠીને તમે યાર, હે ઝઘડા હોય તમારી યાર.
એના નોમની લોકઈઓ આ વેલા વેલા.
એટલે એવું તો હું થયું તે યાર, રોજ ઉઠીને ઝઘડા કર કર કરો તમે યાર.
અરે અરે મારું ખાઈને મારા જોડે દગો કરે. હા,
એટલે આવું થયું યાર, તમે યાર ઝઘડા કર કર કરો યાર.
અલ્યા એને આખો લઈ જો, એનું મોઢું જોવા નહીં માંગતો હું.
અરે હું તારું મોઢું જોવા નહીં માંગતો.
પણ એવું તો હું થયું તે યાર. આવા જતો રે ભલા મોણા, મારું માનો પછી જતા રે, બધું પૂરું કરશું એ તો.
લે જા જા.
હેડો આપણે જતા રે ઘરે હેડો.
એ તો આ તમારું મોન રાખું હું.
લે હારું, આ વાતની નિકાલ લાવવો પડશે, નકર બાકીને મરી જાય હારું. કોક તો કરવું પડશે, હમણાંજી જોડે જવું પડશે, આ વાતનો નિકાલ લાવવો જ પડશે હારું. એટલે હારું મારા આ વાતનો નિકાલ લાવવો જ પડશે, હવે જવું જ પડશે મુખી જોડે હારું, નકર અરે બાકી બાકીને મરી જાય યાર રોજ ઉઠીને બાકી. મને હવે જવા દે તું. લે અરે જોરુજી, જોરુભા
હો, કોણ છે?
લે તમને કઈનો ગોત ગોત કરું યાર, જડતા નહીં તમે.
આવો પોપટજી, ચમ હું કામ પડ્યું મારું?
પેલા ધનોજી કોનોજી કઈ ના ભાગ ભાગ કરી યાર, તમે અહીં જો બધે જોઈને આવ્યો, ઘરે જોઈને આવ્યો તાણે યાર.
ધનોજી કોનોજી ચોકન લડ્યા
એ લડતા વાળા હું ઘરે મોકલ્યા બે બે જણાની યાર, માય ના હોય એક બીજાનું હોય યાર, એવું ચૂમતા હતા.
એમ? એ ધનોજી કોનોજી ચમ લડી એ તો મને ખબર છે બધી વાત.
હવે હું તો ભાઈઓ ભેગા કરવા પડશે હારું, ઘરે જઉં તાણ બધાને ભેગા કરું.
તો એમ કરો, તમે બધાને ગામમાં બોલી આવો અને હું જઉં મૂકીને ઘેર.
હા તો હું બોલાય ના આવું તાણ તમે જાઓ બરોબર.
તમે બોલાતા આવજો, હું મૂકીને ઘેર જઉં.
જોરુભા ચમ અત્યારે કે ભટકના આ બધાને ભેગા કર્યા હે?
ભેગા કરવાનું કારણ છે બે વ્યક્તિ લડાવવામાં, એટલે હું તમને બધી વાત પછી કરું.
હમ
પેલા મંગુભાન ને દજુભાન આ બાજુ.
એવું હોય એમ?
લે પોપટજી, તમે બોલાવા જતા દજુજી ને મંગુજી કેટલે રહ્યા રે?
હવે લે કઈ ના આવ્યો જોરુભાઈ, આવે હાલ જ.
તો ક્યાં આવશી?
એ આવે બે જણા નીકળી ગયા, કઈ ના આવ્યો હું.
ના ફેર ટોકો પડી આવો ને.
જો જો હું કોમ હોતે
તાણે
એ આવી હવે નીકળી જ જાય.
હા, આ બાજુ પછી બધી વાત કરું હળો હું.
હા હા.
આ શાની મીટિંગો રાખી અત્યારે કોમ એક એક કોમ વગરની.
એટલે આમ ભલા મોણા મને ખબર નહીં, આ મારે ઘેર પોપટજી આયા હતા, એક તો બોર ચાલુ મારે. હવે પોણે ત્યાં ના હોય, પોણે ત્યાં ઘડીક થઈને આવીને આ
એટલે આ મારે પ્યાહ લઈને જવાનું અત્યારે.
વગર ફોનું.
એ આવો આવો, એ આવો
આવો
આવો જોરે આવો,
આવો આવો.
આવો.
ચમ છો?
વાંધો નહીં. એ બેહો.
બેહો બેહો બેહો.
એટલે પેલા કહેજે સામેલ લાવે.
શાની મીટિંગ કરી આ વાસીદરના યાર
મીટિંગ તો બરોબર છે, પેલા ચા પાણી કરો.
બધા ભેગા કર્યા છે.
તે તો ચા, એ ચા લેતા જો.
મુખી, ચા મંગાવો પેલા.
ના ના, ચા પેટી પેટી રાખો.
સાત ફેર પીએ, પણ આ મીટિંગ આ અમે નવરા નહીં પછી અમારે ઘરે કામ ઘણું છે.
પેલા અમારે
આ
ના ના, વાત કરી યાર જોરુજી.
વાત બધી કરું હું, પેલા ચા પાણી કરો, બસ બધી વાત કરું, પછી ચા નહીં ઉતરે તમને. હોવે.
હા, હળો તાન ચા મંગાવ, પછી વાત કરીએ. હળો.
ચા લેતા આવો છોકરા, ચા લેતા આય. મંગાવજો મુખી ચા તમે.
આ મંગાવે એટલે ઈલા ચા લેતા.
મંગાઈએ. લ્યા, પેલો દોઢ ફૂટીયો મારા પેલા આવીને બેસી ગયો હોય તો.
હાઉ.
બેહો.
તમે ભલા મોણા કઈ બોલ્યા નહીં.
કેમ કોનાજી ઢોલડી ફસાડી રહ્યા હો?
લે તનાજી તો હેડે લે યાર, ભલા મોણા.
હું જાઉં ઘેર.
લે ચા મેલો બેહો ની યાર, ચા બા,
ના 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 ના,
લે ચમ
લે ચા બા પીન જો યાર.
હું જાઉં ઘેર.
હેડ્યા? બેહો કી કેમ આપડા ધનોજી આ એટલે હેડ્યા?
આગેવાન કોઈ યાર.
મારે હું જાઉં ઘેર, મારે એનું મોઢું જોવું જ નહીં.
એટલે બેહો બેહો. હા, હું લે યાર જોરાજી, આ બધું હે કોણ
બેહો બેહો યાર, ચા મેલો બેહો.
એવું નહીં,
બેહજો
તમે શું કરે?
બેહો બેહો, ચા પીને પછી બધી વાત કરીએ.
ભલા મોણા, બેહો તમે.
બેહજો તમે હમણાં જાય ને તમે બેહજો.
બેહો ભલા મોણા, બેહો.
હું એનું મોઢું નહીં જોવાનું.
હા, એ બધું કરીએ, પેલા બેહો ને તમે.
એટલે હું એમ કહું આ બધું શું હતા, શું કાકા ભેગા કર્યા?
એ બધું મેં વાત કરું, તમે બેહો ભલા, ચા પાઓ, બધું કરો ને પછી આપણે વાત કરીએ. હું વાત કરવા જ આવ્યો ને વાત કરે અને કરીને જાય વાત.
અરે વાત કરો તાન, ચમ એક ઓમ ખેંચે ને એક ઓમ, એટલે હાનો ઝઘડો હવે
આ ઝઘડાનું વાત સમાધાન કરાઈને જ જવાનું હ, સમાધાન કરવાનું. એ ઝઘડો હનો હન હનો નહીં, એ બધું હું કહું, એનો ઝઘડો હના કારણે જો એ બધી હું તમારે વાત કરું. પેલા ચા પાણી કરાવું એને બધાને.
એવું એમ?
હોવ.
ચાલ આવ એ ઈલા ચાલાજે લે.
ના ના, એને જવા દો, એને જવા દો, એની જરૂર નહીં હોય.
એટલે ચમ હા હું લે, પણ કોઈ હમણાં નહીં
તું બોલે નહીં.
હાલ
પડતી.
લે આ રહ્યો ને યાર, ચા બા પીવો ભલા મોણા.
શાંતિ રાખો, તમારું સમાધાન કરાવે તમારું બધું હું કરાવું, શાંતિ રાખો તમે.
લા આગેવાન બેઠા હે, તું માર ખાય.
આપણું નામ ના આવે એ ચટક મંગત.
જા જા તું હોય.
હાલ શાંતિ રાખો, હાલ કશું બોલજો નહીં, ચા પાણી કરો પછી બધી હું વાત કરું.
અમુક તો નાયા વગર સમાધાનમાં આવી નહીં, નાતા નહીં અઠવાડિયે.
લાવ સાઈ હળો. બસ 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 બસ.
જો કી મેલા ડાયટ ચેવા બેઠા ચોક લઈ
બેલા ડાયટ.
કાકા રોજ રોજ શું મીટિંગ હોય?
ગયા ચેવા લાગી યાર.
હા ભાઈ,
એ
મોટા અમે હિંસા.
પેલા અહીંયા નાલી આગેવાને કોઈ કહેતા નહીં.
ચમ આ ચમ ભેગા કર્યા તો કોઈ વાતનો કોઈ ફોલ્ટ પાડતા નહીં. હવે સમજો, એક ઢોલડી ઓમ ખેંચે છે, પેલો ધોળીને ઓમ જાય છે.
ચા જ નહીં પીના અમારથી નેના તમે ચા અહીંયા આલો હો.
આગેવાન, સમજાવો તમારા છોકરાને.
એટલે હવે શું થયું?
અહીંયા નાલી પેલા.
આગે.
એટલે ભાઈ, આમાં કોઈ સમજણ પડતી નહીં, ગોળ ગોળ બધું કૂટાઈ છે. એકદમ ચા પી લો, પછી બધાની વાત હાડો.
એ તો આ પોપટજી મને કહેવા આવ્યા હતા ને, એટલે મારે તાત્કાલિક પગલું લેવું પડે, નકર આ તો કોઈ ટાઈમ આપશે એટલે હું વાત કરે બધી. તમે મેં ના પાડી દી, નકર આ પોપટજીએ તાત્કાલિક પગલું લીધું એટલે પછી મેં કીધું પહોળો ભેગા કરો બધાય.
ચા હારી ચા પીવો ને હમ.
આપણો તો
આ તુમ્યા ને બે જણા એમાં રહે છે પાહુ બે માં ત્રીજો ફાવ હ.
કાપી કાપી કાપી. ચમ આ ચા પી રહ્યા હતા? ચમ કોઈ વાતનું એક પેલો ઓમ ખેંચા ઢોલડી, પેલો કૂદીને ઢોલડી કૂદીને ઓમ જાય, કોઈ વાતનું કોઈ હું હા
એ બે જણા લડ્યા હે, તમને ખબર હે કોઈ?
ના.
તો તમે શું રાખ, તમે બાર ના બાર ફરો, હું ગામમાં બધી વર રાખું. આ બે જણા લડ્યા છે, આ ઉપરથી પૂછો તમે.
એટલે બે ભાઈ,
એટલે આ ભલા મોણા રહી જાય ને કઈ એકાદો ઓછો તો યાર, આજ તો યાર ઓ યાર.
એટલે બે ભાઈબંધ આમ એકબીજા છૂટા પડતા નહીં, ક્ષેત્રમ છે તો એ હીરા છે ઝુમી.
હા તો આગેવાન અમે
હાલ આગેવાન, હળો તાણ અમે હેડ દે લડો મંગુજી.
એટલે બધા બેહો કે આ બધા ભેગા કર્યા?
ના ના યાર, અમારા ખેતરમાં ઘણું કામ
અરે અમાર પેલું
એટલે
છે.
અરે બેહો બેહો
પ્યાહો તો
બેહો થા.
એટલે આ કામ છે.
મંગુજી, દસુજી, તમારો હાટું તો મેં મીટિંગ કરી હે.
એટલે યાર હું બધા ભેગા કર્યા ભલા મોણા યાર.
બેહો, તમારે ચોય નહીં જવાનું, બેહો, તમારું જ કામ છે વાયકણ, તમે બેહો.
એટલે ભલા,
એટલે અમારે હેડવું તું.
એટલે બેહો ના હોય ભેગા કર્યા ને જોરાજી બધા.
અરે પ્યાહો તરસી અમારે.
તમારા માટે તો મેં મીટિંગ કરી હતા. આ બધા ભેગા શું કરવા કર્યા હે?
ચમ અમારો લે હાની મીટિંગ કરી તમે?
આ આગેવાન તો હી આવડા મોટા સમાધાન કરવા વાળા.
આ બધા કજિયા હના થઈ, તમારા દોધથી જ થઈ તાણ.
એટલે એ આવડો મોટો,
લે એ આ ભલા મોણા, ચમ તમે આવી ખોટા ખોટા આરોપ
તાણા
એટલે આવડા મોટા માણસોને આરોપ ના નાખશો જૂઠો.
નાખશો નહીં.
ના ના,
વાયના દૂધથી જ કજિયા થઈ તાણ.
એટલે આને અમાર દૂધી કજિયા થઈ.
તો અરે અમે શું કર્યું તે કજ્જા થઈ?
આ બેનો ચડાવાળા કોણ? તમે.
જે મો બેની
તમે કેમ ડાયરેક્ટ વારો પૂજા આવતા નાખો યાર?
હા, મન બધી ખબર, આ બેનો ચડાવાળા તમે જ છો.
ચમ સુરાજી આવું બોલી જાઓ તમે? ખોટા ખોટા આરોપ નાખો અમાર ઉપર.
મુખી અમદાવાદ સમજાય જો, નકા ભાજેલો પડ્યો છે દૂર.
ભાજેલા નહીં,
ચમ લે આમ ચમ હું હોય, એક ઓમ ધોણા ને એક ઓમ ધોણા ને ચમ
પણ આ વગર ફોન આરોપ તમ નાખી રહ્યા અમાર ઉપર.
એટલે આવડા મોટા માણસો
કારણ આ સમાધાન બીજાનું
પણ આ બેનો કજ્જો કરાવવાળા તારે બે જણા પૂછી દો.
એટલે આ
આ બે જણા રે, અમને પૂછી દો.
સમાધાન તો થાતે થા, તમને ભાજેલા પડ્યા છો.
તમન
સમાધાન કરાવવાનું, સમાધાન કરાવીને અમને પૂછી દો તમે.
એટલે પણ હું હોય હું વાતનું,
એની વાત નહીં કહેતા, પણ આરોપ તમ ખોટા ખોટા નાખી અમાર ઉપર યાર.
એટલે આવું ના હોય, પણ હું કોઈ સમજણ નહીં પડતી, ગોળ ગોળ તમે હું કૂટો?
વાત સારી છે, વાત બીજી કરો, ડાયરેક્ટ અમારા ઉપર કોઈ દોડતા નહીં.
ગોળ ગોળ નહીં, આ બેને પૂછી દો, આ બેને પૂછી દો, તમારે નતા ભેગા થવા એને?
યાર માયા તો ખાલી એમને તો ભેગા થવા જ આયા હતા.
હા, ભેગા થવા આમાં તો તાણ અમે કોઈ ખોટા ખોટા આવડી ચડાવતા નહીં ભલા મોણા, આવડી ખોટા અમારા નામ બગાડશો નહીં.
તો આયા હતા.
હા,
જોકી
હું વાયનું વાત વાપરી ગયો હું, એટલે તમે
હું આપણી તમારી વાત અમારી અમે અમારી વાત આપણી એમ કહેજો.
એ મારા જોડે સહ વાત હોય.
હું તમારી વાત હું આપણું એમ કહેજો.
ડાયરેક્ટ
હા,
મુખી, આ દચુજી નું મંગુજી નું મારા જોડે રહસ્ય પડ્યું હ.
એવું એમ તો શું રહીશ છે?
હો વાપરો તાર, હું તમને કહું એ રહસ્ય.
તમે આ દેશી કોટેજની વાતો વાપડી વાપડી ના આવો હો.
લે આ બેહો ભલા મોણા બેહો યાર, તમે ચુમાડો હાથે કરીને યાર. તમારા જોડે રહસ્ય હોય તો કહી દો હળો તાણ.
ભાઈ તારે
હા તા વાપરો મુખી, હું તમને રહસ્ય કહું.
હાર કે હળો.
એટલે આ જોરાજી આવડું મોટું રહી છે, તમે મને આટલી વાત ના કરી તમે યાર.
પણ આ તો મને પોપટજીએ કીધું તાણ ખબર પડી, નકર આ બે માં એક આદો ઓછો ના થોત આપડે ભાઈમાંથી.
એટલે પણ એ નહીં, તમારે મને જોઈન તો કરવી હતી.
જોન તો હું કરવાનું જ તો, પણ મુકું કોક માના સબૂત વગર ચી ના જોન કરું. હું મારું કોક આરે કોક બે જણા લડી મળી તો હું કોક વાતે કરું. આ તો મને પોપટજીએ કીધું, પછી મેં વાત કરી.
લે આ વડીલ યાર, હું હતો તો એકાદો ઓછો થઈ ગયો યાર આજ તો યાર. હું
એટલે યાર સારું કર્યું તો, નકા એકાદો ઓછો ભાઈ થોત કે બીજું કોઈ.
તાણ અને કરનારા જ બે જણા હતા બે ના.
મંગુજી
તમે કરો ન કરો.
કટકો હવે.
કો
લે, બેહો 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 બેહો, તમારું તો કોમ છે.
ના ના, અમાર કોમ છે, કોમ છે.
એ બેહો, તમારું તો કોમ, તમે આ બધું કરવા વાળા તમે બેહો બેહો બેહો.
અલે આ ઘરે કોમ છે.
બે કરત ના કરનાર તમે એક ચાર રકેબી દખિયા બે ભાઈબંધી તોડાઈ તમે લ્યા. તમને શરમ આવી ગયો, શરમ.
આવું નહીં યાર.
મુખી આવું નતું.
તાણ હું તમે ઓમ હવળા બેહો, હવળા બેહો, એકદમ હવળા બેહો, હવળા બેહો, હવળા બેહો, તમારી કોમ છે, બેહો.
શું કરીએ મુખી?
દતુજી આટલી બધી બળતરા?
તો ભાઈ બળતરા કરી.
હા,
હા, હું હતા બળતરા જ છે ને. અમે બે ભાઈઓ તમે છૂટા પડવા માંગો એટલે
ચમ દતુજી આટલું બધું કર્યું? આટલી બધી રીસે બળતા હતા તમે અમારા ઉપર?
અમે તમારું શું બગાડ્યું તું મને એટલું કહેજો એકલું.
એટલું કહી દો અમને ખાલી, હું બગાડ્યું તું તમારું?
અમે તમારું કોઈ બગાડ્યું તું?
તમે ભાઈ પૈસા ને પૈસા વાપરતા હતા, જોડે રહેતા જાય તો
હા, એ જ નતું જોવાય, એ જ નતું જોવાતું તાન કયો તમારા.
એટલે આ ભૂડો તમને શરમ આવે કે નહીં આવતી? આ બે ભાઈબંધી ચેવી હતી લ્યા, તઈ તોડામાં હતા તમને આમાં શું મળતું તું?
અમે તમારું કોઈ ખોટું કર્યું નહીં તો તમે અમારી ભાઈબંધની ચમ તોડા માંગતા હતા? પણ
અને તમને ખબર પડે, તમને વાનું કેવું વાનું વાપરવું પડે ને તમારે લ્યા વાનું વાપરવું પડે.
અત્યારે તો વસ્તી કેવી હે, સારું ચાલતું એટલે ભેડાવા હવ આવે, કોઈની વાતમાં અવાય નહીં અત્યારે.
અને કાયમ ખાતા ને પીતા ભેગા ને તમને વિશ્વાસ જ તૂટી ગયો એમનો.
તાણ તમારે બે ઉપર એટલો વિશ્વાસ નહીં હોય કે આ હા, એટલે આ ચીડી વાપરી લ્યો, કોઈ દાડો કોઈની વાત વાપરવાની નહીં.
કોકની વાતમાં ના આબુ.
આપણે જોયેલું હોય ને અને વાપરેલું હોય ને એ રીત સાચું, બીજું કોઈની વાત આમ કોઈ ચડાવે એના પર ચડી નહીં જવાનું.
હા, આપણી વાસે જોયું હોય એ થાચું કોઈના.
અને આ ચીડી એટલી વાર રાખવાની કે કોઈની વાત વાપરે.
અને લ્યા તમને શરમ આપી જો, તમને શરમ આપી જો લ્યા તમે.
ના ના જોરુબા, તમારી વાત તો સાચી છે.
આ તો મું ના હોય તો બે માં એક આદો ઓછો થઈ જત ના ભાઈબંધી તૂટી જત તમારી.
મૂકી જે થઈ ગયું થઈ ગયું
હવે
જે થઈ ગયું થઈ ગયું.
હવે.
અમે બે એવી કસમ ખાઈએ કે આજ પછી કોઈના ચડાવવા પર ચડશું નહીં.
સડું નહીં, કોઈની વાત માનશું નહીં.
હા, એવી અમે કસમ ખાઈએ.
હોશે જોયેલું જ માનશું, નકર નહીં માનીએ.
હા,
એ સવથી રે સવાયો મારો સાચો રે સથવારો.
તારી મારી ભાઈબંધીને નજર ના લાગે.
અલ્યા તને મારા યાર કદી ઠોકર ના વાગે.
એ સદા મોજ મોજ મસ્તી ને રીસે બળે વસ્તી વાલા.
આ ચેવી ભાઈબંધી તોડાય હોય ને, ચેવી ભાઈબંધી તોડાય. ભાઈબંધી તોડાઈ. મારા બેટા શરમ આવે, આ ચેવી ભાઈબંધી છે.
તાણા.